પાંડેસરા પોલીસ મથકની હદમાં પાંડેસરા આવિર્ભાવ સોસાયટીના મકાનમાંથી મહિલાની ઘરમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી જે અંગે પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી હતી જેમાં મહિલાની તેના પતિએ જ હત્યા કરી હોવાનું સામે આવતા મહિલાના પતિ હત્યારા કૃષ્ણા સ્વાઈનને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી હતી અને આરોપીને ઓરિસ્સા ખાતેથી ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી હતી તો પત્નીના ચારિત્રો પર શંકા જતા હત્યા કરી હોવાની હત્યારા પતિ કૃષ્ણા સવાઈએ કબૂલાત કરી હતી ગઈ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ ડેડ બોડી મળેલ જે ડેડ ની ઓળખ થતા તેના સગાવાલાને બોલાવવામાં આવેલ જેમાં ડેડ ની ઓળખ થતા તેમના માતૃશ્રીની ફરિયાદ લેવામાં આવેલ અને ફરિયાદ આધારે આરોપીની તજવીજ તપાસ કરવામાં આવેલ જેમાં આરોપી તેના પતિ શ્રી કૃષ્ણ સ્વાઈ નાઓ નીકળેલા અને તેમને ઓરિસ્સા ખાતેથી વોચ કરી સર્વેલન્સ દ્વારા

તથા કુકરનો ઉપયોગ કરેલ છે અને રસોડાના વાસણનો પણ તેણે ઉપયોગ કરેલ છે